આધારિત જ્ઞાન સહાયક નામનો પ્રોજેક્ટ લાવે છે અને આટલા આટલા વર્ષોથી મહેનત કરતા જે એમ કરેલા છે બી કરેલા છે બી કરેલા છે એમએડ કરેલા છે આટ આટલી ડિગ્રી મેળવ્યા પછી જે ઉમેદવારોએ પોતે ક્વોલિફાઈડ છે પોતે ગુણવત્તાવાળા શિક્ષકો છે એવું સાબિત કરવા માટે પોતે પરીક્ષાઓ પાસ છે આ પાસ કર્યા પછી ગુજરાત સરકાર દ્વારા જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લાવીને આવા ઉમેદવારોના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવે છે ભવિષ્ય સાથે નહીં પરંતુ બાળકોના શિક્ષણ સાથે પણ ખેલવાડ કરવામાં આવે છે આજે કદાચ કોઈ સાહિત્યમાં શિક્ષક તરીકે હાજર થાય કાલે ન પણ હોય તો બાળકોના ભવિષ્યનો શું બીજું આટલા આટલા વર્ષો મહેનત કર્યા પછી આટલી ડિગ્રી મેળવ્યા પછી આટલું ભણ્યા પછી આટલું આટલી પરીક્ષાઓ પાસ કર્યા પછી ત્રણ મહેનત કર્યા પછી દરેકના મા બાપના દરેક ઉમેદવારના દરેક યુવાનના સપના હોય કે અમને કાયમી નોકરી મળે સારી નોકરી મળે અને અમે પણ શિક્ષણ તરફ ધ્યાન દઈએ પરંતુ આ સરકાર આવી ગુલામી રૂપની યોજના બનાવી છે અગિયાર મહિનાના પગાર એમાં પણ કોઈ સેફ્ટી નહીં એક જે કાયમી શિક્ષક છે એનો પગાર ધોરણ અને જ્ઞાન શાળા છે એનો પગાર ધોરણ બંનેમાં પાછો ડિફરન્ટ અને બંનેના પગાર ધોરણમાં ફેરફાર છે બીજું આને ગમે ત્યારે છૂટા કરી નાખો જો આજે તો હમણાં હમણાં નવું ભાઈ જો એ ગુજરાતના શિક્ષણનું જ એટલું સારું વિચારતા તો તો આવ્યા માટે આજે જ્ઞાન સહાયકમાં કોઈ આંકડા શાસ્ત્રની પરીક્ષા પાસ કરી જાય છે એકાઉન્ટની પરીક્ષા પાસ કરી જાય છે તો શાળામાંથી એને એવું કહેવામાં આવે છે કે તમારે એકાઉન્ટને એસેસ ભણાવવા તમારે કમ્પ્યુટર છે એટલે ભાઈ એને આંકડા શાસ્ત્રની પરીક્ષા દીધી છે એની માસ્ટરી આંકડા શાસ્ત્રમાં છે તો જ્ઞાન સહાયક તરીકે લીધા એમાં પણ પાછું તમે આવું કરો છો કે શાળામાં જે શિક્ષક જાય છે એ શિક્ષકને જઈને એનો જે વિષય છે એના સિવાયનો વિષય આપો છો તમે અને પ્રમાણે એ ગુલામી કરવાની આઠ આટલું ભણવાનું તો ગુજરાતમાં મતલબ શું છે અને ગુજરાતના નાગરિકો આઠ આટલું ભણ્યા પછી જો ગુલામી જ કરવાની હોય કરાર આધારિત પ્રથા લાવવાની હોય તો આ તમારી સરકાર કરતાં તો અંગ્રેજો સારા હતા અને અંગ્રેજોની કરાર પ્રથા હતી એ જેવી તમે આ લાવી લાવીને બોલો તો અમે કેમ માની શકીએ કે અમે લોકશાહીમાં જીવીએ છીએ અમારા અધિકારનું શું અમારા હકનું શું અમારા મા બાપના સપનાનું શું અને આ આટલી મહેનત કરીને પરીક્ષા પાસ કરી એનું શું આ જવાબ અમારા સરકાર શ્રી પાસેથી જોતો છે એટલા માટે અમે કલેક્ટર શ્રી અને શિક્ષણ અધિકારી શ્રીને આવેદન આપવા આ ઉપરાંત સૌથી મહત્વની વાત જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા છે ઉમેદવારો પણ અમારી સાથે છે જે જ્ઞાન સહાયક તરીકે એ જ્ઞાન સહાયકની ટર્મ એન્ડ કન્ડિશનને જોતા

में कर ले तो ज्ञान साहब का क्या किया हमने पाइलो शुरू है 10:30 से 5 बजे तक और हम लोग हर में पाइलो शुरू किया है ज्ञान साहब है बच्चों 5:00 बजे तक और हमको कोई घबराना नहीं मीडियम का पाइलो शुरू किया है ज्ञान सर है काफी अच्छे अगले महीने बच्चे छूटेगा दूसरा ज्ञान साहब और विद्यार्थी ने निम्नलिखित में कौन जांच 11 महीने शिक्षण बदल मीडियम में મેથડ સમજાશે જે વિદ્યાર્થીને મેથડ સમજાઈ હશે ત્યાં શિક્ષક બદલાઈ જશે તો આમાં વિદ્યાર્થીનું પણ ભવિષ્ય જોખમમાં છે એક જ શિક્ષક એને ભણાવશે તો વિદ્યાર્થીને કંઈક સમજાશે એટલે અમારે એક જ માંગ છે કે કાયમી શિક્ષકની ભરતી એની ફીમાં પણ ક્યાંય ઉલ્લેખ છે નહીં જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક